વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ગણાતી ભારતીય જનતા પાર્ટીના ખેસ અને ટોપીઓ અકોટા પોલો ગ્રાઉન્ડ પાસે કચરાના જથ્થામાં પડેલી જોવા મળી હતી. આ વાત સામે આવતાની સાથે જ ચકચાર મચી જવા પામી હતી. ભારતીય જનતા પાર્ટીના ખેસ અને ટોપીઓ કચરામાં પડેલી છે, જેને લઈને આ વાતની જાણ કાર્યકર્તાઓને થતાં જ તેઓએ આ ટોપીઓને ખેસ લઈ લીધા હતા. પણ આ ઘટનાથી ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી ચરમસીમાએ પહોંચી ગઈ હોય તેવું જ કંઈક લાગી રહ્યું છે.
શહેરના પોલો ગ્રાઉન્ડ ખાતે કચરાના ઢગલામાંથી ભાજપના ખેસ અને ટોપીઓનો જથ્થો કચરામાં પડેલો મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ જથ્થો કોના દ્વારા નાખવામાં આવ્યો છે તે અંગે હજી પણ રહસ્ય અકબંધ હતું. જો કે ભાજપના કાર્યકર્તાઓને આની જાણ થતાની સાથે જ તેઓ જથ્થો લેવા માટે દોડી ગયા હતા. દુનિયાની સૌથી મોટી રાજકીય પાર્ટી ગણાતી ભારતીય જનતા પાર્ટીનો સૂરજ અત્યારે મધ્યમમાં તપી રહ્યો છે, ત્યારે બીજી તરફ આંતરિક જૂથબંધી પણ ચરમસીમાએ પહોંચી ગઈ છે. પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં કચરાના ઢગલામાં ભાજપના ખેસ અને ટોપીઓનો જથ્થો કચરામાં ફેંકી દીધેલી હાલતમાં મળી આવતા ભાજપના કાર્યકરોમાં દોડધામ મચી જવા પામી હતી. વોર્ડ નંબર 13માં ભાજપના ત્રણ કાઉન્સિલરો છે અને એક કોંગ્રેસના કાઉન્સિલર છે, જ્યારે અકોટા વિધાનસભા લાગે છે, ત્યારે આ જથ્થો કોણ ત્યાં નાખી ગયું તે અંગે રહસ્ય સર્જાયું છે. ભાજપના કાર્યકર્તાઓને આ અંગેની જાણ થતાની સાથે જ તેઓ દોડી આવ્યા હતા અને ભાજપના ખેસ અને ટોપીઓનો જથ્થો ભરીને આ વાત બહાર ના આવે તેવા પ્રયાસો કર્યા હતા. શહેર ભાજપમાં ચાલતી જૂથબંધી બહાર આવવા પામી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે.